છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કેસરપુર પ્રાથમિક શાળાના શિક્ષકે ધોરણ 4ના વિદ્યાર્થીને ઢોરમાર માર્યો હતો, જેના કારણે વિદ્યાર્થી હેબતાઈ જતા પરિવારજનો દ્વારા તેને રાત્રે 108 મારફતે નસવાડી આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યો હતો. જોકે સીએચસી સેન્ટરના ડોક્ટરે વિદ્યાર્થીને માર માર્યાની ચકાસણી કરી હતી ત્યારે સમગ્ર ઘટનાની હકીકત બહાર આવી હતી. સર્જાયેલી આ ઘટનાના પગલે વિદ્યાર્થીના માતા પિતા તેમજ પરિવારજનો સહિત આદિવાસી સમાજમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. આ સાથે જ વિદ્યાર્થીના પિતા નવનીતભાઈ દ્વારા શિક્ષક વિરુદ્ધ કડક પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી.
તો નિશાળે ભણવા જાય છે તો તે પછી સાહેબે એને કંઈક મારપીટ કરી છે, એ બહુ શું સીધું થતું નહીં. અને એવી રીતે કેટલી વાર મારપીટ કરેલી છે કે પેશાબ બી થઈ ગયેલો છે પેન્ટમાં જ. અને કંઈ બી આવી શિક્ષા આપે છે એ સાહેબ. અને બીજું, છોકરોને આ રીતની શિક્ષા કરે છે એ સાહેબ, એટલે એ સાહેબ કાયદેસરની કાર્યવાહી કરવી પડે. મેં નસવાડી 108માં લાવ્યા છે અને અમે દાખલ કર્યો છે નસવાડી હોસ્પિટલ. અને પોલીસ કેસ થાય અને એવી રીતે અમારી પિતા તરીકે પોલીસ કેસ થાય એવી અમારી માંગણી છે.
હા, આજરોજ મીડિયા મારફત મને જાણવા મળ્યું હતું કે કેસરપુરા જે બાળક હતું એ બાળકને ત્યાંના આચાર્યશ્રી દ્વારા માર મારવામાં આવ્યો. એ સુધીરભાઈ જયંતિભાઈ પટેલ કરીને નામના જે શિક્ષક છે એના થ્રુ માર મારવામાં આવ્યો છે. હવે આજે બાળકોને ખરેખર આવા ટાઈમે બાળકોને હૂંફની જરૂર હોય છે. જ્યારે આવા બાળકોને જો માર મારવામાં આવે તો એના ઉપર માનસિક અસર થતી હોય છે. જેથી કરી અમે અમારી કચેરી દ્વારા એની તપાસ માટે બીઆરસી અને સીઆરસીને ત્યાં મોકલી આપ્યા છે. અને તપાસ સમિતિ દ્વારા જે કંઈ પણ રિપોર્ટ આવશે તો એ રિપોર્ટના આધારે અમે જે તે શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ઉપલી કચેરીને જાણ કરી. એમને સામે જે કાયદાકીય જે ઉપલી કચેરી દ્વારા નક્કી કરવામાં આવશે એ પ્રમાણે અમે કાયદાકીય કાર્યવાહી કરીશું. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નસવાડી જસવંતભાઈ વિતરી.